ઓમ શાંતિ. 15/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાનો સ્વભાવ બાપ સમાન ઈઝી બનાવો, સહજ બનાવો. તમારામાં કોઈ ઘમંડ નહીં હોવું જોઈએ. જ્ઞાનયુક્ત બુદ્ધિ હોય, અભિમાન ન હોય. બાબા પ્રશ્ન પૂછ્યો છે, સર્વિસ કરતા પણ ઘણા બાળકો બેબીથી પણ બેબી છે, કેવી રીતે? ઉત્તર છે, ઘણા બાળકો સર્વિસ કરતા રહે છે, બીજાને જ્ઞાન સંભળાવતા રહે છે, પરંતુ બાપને યાદ નથી કરતા. કહે છે બાબા યાદ ભૂલાઈ જાય છે, તો બાબા એમને બેબીથી પણ બેબી કહે છે, કારણ કે બાળકો ક્યારેય બાપને ભૂલતા નથી. તમે જે બાપ પ્રિન્સ પ્રિન્સેસ બનાવે છે એમને, તમને જે બાપ પ્રિન્સ પ્રિન્સેસ બનાવે છે તેમને ભૂલી કેમ જાઓ છો? જો ભૂલશો તો વારસો કેવી રીતે મળશે? તમે હાથોથી કામ કરતા પણ બાપને યાદ કરવાના છે. ઓમ શાંતિ. ભણતરનું લક્ષ્ય અને ઉદ્દેશ તો બાળકોની સામે છે. બાળકો આ પણ જાણે છે કે બાપ સાધારણ તનમાં છે, એ પણ વૃદ્ધ તન છે. ત્યાં તો ભલે વૃદ્ધ હોય છે તો પણ ખુશી રહે છે કે અમે બાળક બનીશું. તો અહીંયા આ પણ જાણે છે, એમને પણ ખુશી છે કે અમે આ બનવા વાળા છીએ. બાબા કહે છે બાળક જેવી ચલન થઈ જાય છે, બાળકની જેમ ઈઝી રહે છે, ઘમંડ વગેરે કંઈ નથી, જ્ઞાનની બુદ્ધિ છે. જેમ આમની છે એવી જ તમારા બાળકોની હોવી જોઈએ. બાબા કહે છે બાબા અમને ભણાવવા આવ્યા છે, અમે આ બનીશું. તો તમને બાળકોને આ ખુશી અંદરમાં હોવી જોઈએ ને કે અમે આ શરીર છોડીને જઈને આ બનીશું. રાજયોગ શીખી રહ્યા છીએ. નાના બાળકો અથવા મોટા બધા શરીર છોડશે. બધાના માટે ભણવાનું એક જ છે.
આ પણ કહે છે, અમે રાજયોગ શીખીએ છીએ, પછી અમે જઈને પ્રિન્સ બનીશું. તમે પણ કહો છો અમે પ્રિન્સ પ્રિન્સેસ બનીશું. તમે ભણી રહ્યા છો પ્રિન્સ પ્રિન્સેસ બનવાના માટે. અંતમતી સો ગતિ થઈ જશે. બુદ્ધિમાં આ નિશ્ચય છે કે અમે બેઘરથી પ્રિન્સ બનવાવાળા છીએ. આ બેઘર દુનિયા જ ખતમ થવાની છે. બેઘર એટલે ગરીબ, કંગાળ દુનિયા ખતમ થવાની છે. બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. બાબા બાળકોને પણ આપ સમાન બનાવે છે. શિવ બાબા કહે છે, મારે તો પ્રિન્સ પ્રિન્સેસ બનવાનું નથી. આ બાબા કહે છે, અમારે તો બનવાનું છે ને. અમે ભણીશું, ભણી રહ્યા છીએ આ બનવાના માટે. રાજયોગ છે ને. બાળકો પણ કહે છે અમે પ્રિન્સ પ્રિન્સેસ બનીશું, રાજકુમાર રાજકુમારી બનીશું. બાપ કહે છે બિલકુલ ઠીક છે, તમારા મુખમાં ગુલાબ. આ પરીક્ષા છે જ પ્રિન્સ પ્રિન્સેસ બનવાની. બાબા કહે છે નોલેજ તો ખૂબ સહજ છે, બાપને યાદ કરવાના છે અને ભવિષ્ય વારસાને યાદ કરવાનું છે. આ યાદ કરવામાં જ મહેનત છે. આ યાદમાં રહેશો તો પછી અંતમતી સો ગતિ થઈ જશે. સંન્યાસી લોકો મિસાલ આપે છે, ઉદાહરણ આપે છે. કોઈ કહે છે હું ભેંસ છું, તો સાચે સમજવા લાગ્યા. તે છે બધી ફાલતુ વાતો. અહીંયા તો રિલિઝનની વાત છે, ધર્મની વાત છે. તો બાપ બાળકોને સમજાવે છે, જ્ઞાન તો ખૂબ સહજ છે, પરંતુ યાદમાં મહેનત છે. બાબા હંમેશા કહે છે તમે તો બેબી છો. તો બાળકોને ઉલનો આવે છે, ફરિયાદ આવે છે બાળકોની, અમે બેબી છીએ. બાબા કહે છે હા બેબી છો, બાળ અવસ્થામાં છો. ભલે જ્ઞાન તો ખૂબ સારું છે, પ્રદર્શનીમાં સર્વિસ ખૂબ સારી કરો છો, રાત દિવસ સર્વિસમાં લાગી જાઓ છો, તો પણ બેબી કહી દઉં છું. બાપ કહે છે આ પણ બેબી છે. બ્રહ્મા બાબા, આ બાબા કહે છે તમે અમારાથી પણ મોટા છો. આમના ઉપર તો ઘણા મામલાઓ છે, ઘણા બધી વાતો છે, જવાબદારીઓ છે, જેના માથે મામલો, બધા વિચારો રહે છે. કેટલા સમાચાર બાબાની પાસે આવે છે. એટલે પછી સવારે યાદ કરવાની કોશિશ કરું છું.
સવારે બેસીને યાદ કરવાની બાબા કહે છે હું કોશિશ કરું છું, વારસો તો એનાથી જ મેળવવાનો છે, તો બાપને યાદ કરવાના છે. બધા બાળકોને રોજ સમજાવું છું, મીઠા બાળકો, તમે યાદની યાત્રામાં ખૂબ કમજોર છો. જ્ઞાનમાં તો ભલે સારા છો, પરંતુ દરેક પોતાના દિલથી પૂછે, હું બાબાની યાદમાં કેટલો રહું છું? અચ્છા, દિવસમાં તો ખૂબ કામ વગેરેમાં બિઝી રહું છું, વ્યસ્ત રહો છો. આમ તો કામ કરતા પણ યાદમાં રહી શકો છો. કહેવત પણ છે ને, હથકારડે દિલ યારડે. હાથોથી કામ કરતા બુદ્ધિ ત્યાં લાગેલી રહે. જેમ ભક્તિ માર્ગમાં ભલે પૂજા કરતા રહે છે, પરંતુ બુદ્ધિ બીજી બીજી તરફ ધંધા વગેરેમાં ચાલી જાય છે. અથવા કોઈ સ્ત્રીનો પતિ વિલાયતમાં હશે, વિદેશમાં હશે, તો એની બુદ્ધિ ત્યાં ચાલી જશે, જેનાથી વધારે કનેક્શન છે. તો ભલે સર્વિસ સારી કરે છે, છતાં પણ બાબા બેબી બુદ્ધિ કહે છે. ઘણા બાળકો લખે છે, અમે બાબાની યાદ ભૂલી જઈએ છીએ. અરે બાપને તો બેબી પણ નથી ભૂલતા, તમે તો બેબીથી પણ બેબી છો. એક નાનું બાળક પણ પોતાના બાપને ભૂલતું નથી. હવે કહે છે તમે ભૂલી જાઓ છો તો બેબીના પણ બેબી છો. જે બાપથી તમને પ્રિન્સ પ્રિન્સેસ બનવાનું છે, જે તમારા બાપ ટીચર ગુરુ છે, તમે એમને ભૂલી જાઓ છો. તો જે બાળકો પોતાનો પૂરેપૂરો પોતામેલ બાપને મોકલી દે છે, બાબા એમને જ પોતાની રાય આપે છે. બાળકોને બતાવવું જોઈએ કે અમે બાપને કેવી રીતે યાદ કરીએ છીએ, ક્યારે યાદ કરીએ છીએ. પછી બાપ રાય આપશે, બાબા સમજી જશે આમની આ સર્વિસ છે, આ અનુસાર એમને કેટલો સમય મળી શકે છે. ગવર્મેન્ટની નોકરીવાળાને તો ફુરસત ખૂબ રહી છે, ઘણો બધો સમય મળે છે. કામ થોડું હલકું થયું, બાપને યાદ કરતા રહો. હરો ફરો પણ બાપની યાદ રહે. બાબા ટાઈમ પણ આપે છે. અચ્છા, રાત્રે 9 વાગે સુઈ જાઓ, પછી 2-3 વાગે ઉઠીને યાદ કરો, અહીંયા આવીને બેસી જાઓ. પરંતુ આ પણ બેસવાની આદત બાબા નથી નાખતા. યાદ તો ચાલતા ફરતા પણ કરી શકો છો. અહીંયા તો બાળકોને ખૂબ સમય છે. આગળ તમે એકાંતમાં પહાડો ઉપર જઈને બેસતા હતા પહેલા, બાપને યાદ તો જરૂર કરવાના છે, નહીં તો વિકર્મ વિનાશ કેવી રીતે થશે? બાપને યાદ નથી કરી શકતા તો જેમ કે બેબીથી પણ બેબી થયા ને. આખો આધાર યાદ પર છે. પતિત પાવન બાપને યાદ કરવાની મહેનત છે. નોલેજ તો ખૂબ સહજ છે, આ પણ જાણે છે. અહીંયા આવીને સમજશે પણ તે જે કલ્પ પહેલા આવેલા હશે. બાળકોને ડાયરેક્શન મળતા રહે છે. કોશિશ આ જ કરવાની છે કે અમે તમો પ્રધાનથી સતો પ્રધાન કેવી રીતે બનીએ. સિવાય બાપની યાદના બીજો કોઈ ઉપાય નથી. બાબાને બતાવી શકો છો કે બાબા, અમારો આ ધંધો હોવાના કારણે અથવા આ કાર્ય હોવાના કારણે અમે યાદ નથી કરી શકતા. બાબા ફટથી રાય આપશે, એવું નહીં, એવું કરો. તમારો આખો આધાર યાદ પર છે. સારા સારા બાળકો જ્ઞાન તો ખૂબ સારું આપે છે, કોઈને ખુશ કરી દે છે, પરંતુ યોગ છે નહીં. બાપને યાદ કરવાના છે. આ સમજતા પણ છતાં પણ, સમજતા હોવા છતાં પણ પછી ભૂલી જાય છે. આમાં જ મહેનત છે. આદત પડી જશે તો પછી એરોપ્લેન કે ટ્રેનમાં બેઠા રહેશે તો પણ પોતાની ધૂન લાગેલી રહેશે, અંદરમાં ખુશી હશે. અમે બાબાથી ભવિષ્ય પ્રિન્સ પ્રિન્સેસ બની રહ્યા છીએ. સવારે ઉઠીને એવા બાપની યાદમાં બેસી જાઓ, પછી થાકી જાઓ છો, સારું, યાદમાં સૂઈ જાઓ, લાંબા થઈ જાઓ. બાબા યુક્તિઓ બતાવે છે. ચાલતા ફરતા યાદ નથી કરી શકતા તો બાબા કહે છે, અચ્છા, રાત્રે નિષ્ઠામાં બેસો તો કંઈક તમારું જમા થઈ જાય. પરંતુ આ જબરજસ્તી એક જગ્યાએ બેસવું હઠયોગ થઈ જાય છે. તમારો તો છે સહજ માર્ગ. રોટી ખાવ છો, બાબાને યાદ કરો. અમે બાબા દ્વારા વિશ્વના માલિક બની રહ્યા છીએ. પોતાની સાથે વાતો કરતા રહો. હું આ ભણતરથી આ બનું છું. ભણવા પર પૂરું અટેન્શન આપવાનું છે. તમારી સબ્જેક્ટ જ થોડી છે, ઓછા વિષયો છે. બાબા કેટલું થોડું સમજાવે છે. કોઈ પણ વાત ન સમજો તો બાબાથી પૂછો. પોતાને આત્મા સમજવાનું છે. આ શરીર તો પાંચ ભૂતોનું છે. હું શરીર છું એવું કહેવું એટલે કે પોતાને ભૂત સમજવું છે.
આ છે જ આસુરી દુનિયા, તે છે દૈવી દુનિયા. અહીંયા બધા દેહ અભિમાની છે, પોતાની આત્માને કોઈ પણ જાણતા નથી. રોંગ અને રાઈટ તો હોય છે ને? અમે આત્મા અવિનાશી છીએ, આ સમજવું છે રાઈટ. પોતાને વિનાશી શરીર સમજવું રોંગ થઈ જાય છે. દેહનો ખૂબ અહંકાર છે, મોટો અહંકાર છે. એટલે બાપ કહે છે દેહને ભૂલો, આત્માભિમાની બનો. આમાં છે મહેનત. 84 જન્મ લો છો, હવે ઘરે ચાલવાનું છે. તમને તો ઈઝી લાગે છે, સહજ લાગે છે. તમારા જ 84 જન્મ છે. સૂર્યવંશી દેવતા ધર્મવાળાના 84 જન્મ છે. કરેક્ટ કરીને લખવાનું હોય છે. બાળકો ભણતા રહે છે, કરેક્શન થતી રહે છે. તે ભણતરમાં પણ નંબરવાર હોય છે ને. ઓછું ભણશે તો પગાર પણ ઓછો મળશે, પૈસા ઓછા મળશે. હવે તમે બાળકો બાબાની પાસે આવ્યા છો સાચી સાચી નરથી નારાયણ બનવાની અમર કથા સાંભળવા. આ મૃત્યુલોક હવે ખતમ થવાનો છે, અમારે અમરલોક જવાનું છે. હવે તમે બાળકોને આ ચિંતા લાગી જવી જોઈએ કે અમે તમો પ્રધાનથી સતો પ્રધાન, પતિતથી પાવન બનવાનું છે. પતિત પાવન બાપ બધા બાળકોને એક જ યુક્તિ બતાવે છે, માત્ર કહે છે બાપને યાદ કરો, ચાર્ટ રાખો તો તમને ખૂબ ખુશી થશે. હવે તમને જ્ઞાન છે, દુનિયા તો ઘોર અંધકારમાં છે, તમને હવે રોશની મળી છે. તમે ત્રિનેત્રી ત્રિકાળદર્શી બની રહ્યા છો. ઘણા એવા પણ મનુષ્ય છે જે કહે છે જ્ઞાન તો જ્યાં ત્યાં મળતું રહે છે, આ કોઈ નવી વાત નથી. અરે આ જ્ઞાન કોઈને મળતું જ નથી. જો ત્યાં જ્ઞાન મળતું પણ હોય છતાં પણ કરતા તો કંઈ નથી ને. નરથી નારાયણ બનવાનો કોઈ પુરુષાર્થ કરે છે? કંઈ પણ નહીં. તો બાપ બાળકોને કહે છે સવારનો ટાઈમ ખૂબ સારો છે, ખૂબ મજા આવે છે, શાંત થઈ જાય છે, વાયુમંડળ સારું રહે છે. સૌથી ખરાબ વાયુમંડળ રહે છે 10થી 12.
10થી 12 સુધી, એટલે સવારનો ટાઈમ ખૂબ સારો છે. રાત્રે જલ્દી સૂઈ જાઓ, પછી 2-3 વાગે ઉઠો, આરામથી બેસો, બાબા સાથે વાતો કરો, વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફીને યાદ કરો. શિવ બાબા કહે છે, મારામાં જ્ઞાન છે ને રચતા અને રચનાનું. હું તમને ટીચર બનાવીને ભણાવું છું, ટીચર બનીને ભણાવું છું. બાબા કહે છે, તમે આત્માઓ બાપને યાદ કરતા રહો છો. ભારતનો પ્રાચીન યોગ મશહૂર છે. યોગ કોની સાથે? આ પણ લખવાનું છે. આત્માનો પરમાત્માની સાથે યોગ અર્થાત યાદ છે. તમે બાળકો અત્યારે જાણો છો કે અમે ઓલરાઉન્ડર છીએ, પૂરા 84 જન્મ લઈએ છીએ. અહીંયા બ્રાહ્મણ કુળમાં જ આવશું. અમે બ્રાહ્મણ છીએ. અત્યારે અમે દેવતા બનવાવાળા છીએ. સરસ્વતી પણ દીકરી છે ને, બ્રહ્માની બેટી છે. વૃદ્ધ પણ છું, ખૂબ ખુશી થાય છે કે અત્યારે અમે શરીર છોડી પછી જઈને રાજાના ઘરમાં જન્મ લઈશ. હું ભણી રહ્યો છું, પછી ગોલ્ડન સ્પૂન ઇન માઉથ હશે, સોનાની ચમચી મુખમાં હશે. તમારી બધાની આ જ એમ ઓબ્જેક્ટ છે, લક્ષ્ય છે, ઉદ્દેશ છે. તો બાબા કહે છે, ખુશી કેમ નહીં હોવી જોઈએ? મનુષ્ય ભલે ક્યાંય કંઈ પણ બોલતા રહે, તમારી ખુશી કેમ ગુમ થઈ જવી જોઈએ? બાપને યાદ જ નથી કરતા તો નરથી નારાયણ કેવી રીતે બનશો? ઊંચ બનવું જોઈએ ને? એવો પુરુષાર્થ કરીને બતાવો. મૂંઝો કેમ છો? દિલહોલ કેમ થાવ છો? ઉદાસ કેમ થાવ છો કે બધા થોડી રાજાઓ બનશે? આ વિચાર આવ્યો તો ફેલ થયા, નાપાસ થયા. સ્કૂલમાં બેરિસ્ટરી, ઇન્જિનિયરિંગ વગેરે ભણે છે, એવું કહેશે શું કે બધા બેરિસ્ટર થોડી બનશે? નહીં ભણશે તો ફેલ થઈ જશે. 16,108ની આખી માળા છે. પહેલા પહેલા કોણ આવશે? જેટલો જે પુરુષાર્થ કરશે. એકબીજાથી તીખો તીવ્ર પુરુષાર્થ કરો છો ને? તમે તમારા બાળકોની બુદ્ધિમાં છે, અત્યારે અમે આ જૂનું શરીર છોડી ઘરે જઈએ છીએ, હવે ઘરે જવાનું છે. આ પણ યાદ રહે ને તો પુરુષાર્થ તીવ્ર થઈ જાય. બાબા કહે છે કે તમને બાળકોની બુદ્ધિમાં રહેવું જોઈએ કે સર્વના મુક્તિ જીવન મુક્તિદાતા છે જ એક બાપ. આજે દુનિયામાં કેટલા કરોડો મનુષ્ય છે, તમે 9 લાખ હશો, તે પણ એબાઉટ કહેવામાં આવે છે, અંદાજ બતાવવામાં આવે છે. સતયુગમાં બીજા કેટલા હશે? રાજાઈમાં કંઈક તો વ્યક્તિઓ જોઈએ ને. આ રાજાઈ સ્થાપન થઈ રહી છે. બુદ્ધિ કહે છે સતયુગમાં ખૂબ નાનું ઝાડ હોય છે, બ્યુટીફુલ, સુંદર, નામ જ છે સ્વર્ગ, પેરેડાઇઝ. તમે બાળકોની બુદ્ધિમાં આખું ચક્ર ફરતું રહે છે. આ પણ સદૈવ ફરતું રહે તો પણ સારું. આ ઉધરસ વગેરે થાય છે, ખાંસી આવે છે, આ કર્મભોગ છે, આ પુરાની જૂતી છે, નવી તો અહીંયા મળવાની નથી. હું પુનર્જન્મ તો લેતો નથી ને, ન કોઈ ગર્ભમાં જાઉં છું. હું તો સાધારણ તનમાં પ્રવેશ કરું છું. વાનપ્રસ્થ અવસ્થા છે. અત્યારે વાણીથી પરે શાંતિધામ જવાનું છે. જેમ રાતથી દિવસ, દિવસથી રાત જરૂર થવાની છે, એમ જૂની દુનિયા જરૂર વિનાશ થવાની છે. આ સંગમ યુગ જરૂર પૂરો થાય પછી સતયુગ આવશે. બાળકોને યાદની યાત્રા પર ખૂબ ધ્યાન આપવાનું છે, જે અત્યારે ખૂબ ઓછી છે. એટલે બાબા બેબી કહે છે. બેબીપણું દેખાય છે, બાળપણ દેખાય છે. કહે છે બાબાને યાદ નથી કરી શકતો તો બેબી જ કહેશે ને, તમે નાના બાળક બેબી છો, નાના બાળકો છો, બાપને ભૂલી જાઓ છો. મીઠાથી મીઠા બાપ, ટીચર, ગુરુ, અડધા કલ્પના બિલવેડ મોસ્ટ, એમને ભૂલી જાઓ છો. અડધો કલ્પ દુઃખમાં તમે એમને યાદ કરતા આવ્યા છો. હે ભગવાન, આત્મા શરીર દ્વારા કહે છે ને, હવે હું આવ્યો છું, સારી રીતે યાદ કરો. ઘણા અનેકોને રસ્તો બતાવો, આગળ ચાલીને ખૂબ વૃદ્ધિને પામતા રહેશે. ધર્મની વૃદ્ધિ તો થાય છે ને. અરવિંદ ઘોષનું પણ ઉદાહરણ છે. આજે એમના કેટલા સેન્ટર્સ છે. અત્યારે તમે જાણો છો તે બધા છે ભક્તિ માર્ગ. હવે તમને જ્ઞાન મળ્યું છે, પુરુષોત્તમ બનવાની આ નોલેજ છે. તમે મનુષ્યથી દેવતા બનો છો. બાપ આવીને બધા મુતપલિતી કપડાને સાફ કરે છે. એમની જ મહિમા છે. મુખ્ય છે યાદ. નોલેજ પણ ખૂબ સહજ છે. મુરલી વાંચીને સંભળાવો, યાદ કરતા રહો. યાદ કરતા કરતા આત્મા પવિત્ર થઈ જશે, પેટ્રોલ ભરાતું જશે. પછી આ ભાગ્યા. આ શિવ બાબાની જાન કહો, બારાત કહો, બાળકો કહો. બાબા કહે છે હું આવ્યો છું કામ ચિતાથી ઉતારીને તમને હવે યોગ ચિતા પર બેસાડું છું. યોગથી હેલ્થ, જ્ઞાનથી વેલ્થ મળે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એમ ઓબ્જેક્ટને સામે રાખી ખુશીમાં રહેવાનું છે. ક્યારેય દિલ હોલ નથી બનવાનું. આ વિચાર ક્યારેય ન આવે કે બધા થોડી રાજા બનશે. પુરુષાર્થ કરી ઊંચ પદ મેળવવાનું છે. બીજું, મોસ્ટ બિલવડ બાપને ખૂબ પ્યારથી યાદ કરવાના છે. આમાં બેબી નથી બનવાનું. યાદના માટે સવારનો ટાઈમ સારો છે. આરામથી શાંતિમાં બેસી યાદ કરો. આજનું વરદાન: યજ્ઞ સેવા દ્વારા સર્વ પ્રાપ્તિઓનો પ્રસાદ પ્રાપ્ત કરવાવાળા ઓલરાઉન્ડ સેવાધારી ભવ. સંગમયુગ પર ઓલરાઉન્ડ સેવાનો ચાન્સ મળવો, આ પણ ડ્રામામાં એક લિફ્ટ છે, મદદ છે. જે પ્યારથી યજ્ઞની ઓલરાઉન્ડ સેવા કરે છે એમને સર્વ પ્રાપ્તિઓનો પ્રસાદ સ્વતઃ પ્રાપ્ત થઈ જાય છે. તે નિર્વિઘ્ન રહે છે. એક વાર સેવા કરી અને હજાર વાર સેવાનું ફળ પ્રાપ્ત થઈ ગયું. સદા સ્થૂળ અને સૂક્ષ્મ લંગર લાગેલું રહે. કોઈને પણ સંતુષ્ટ કરવા આ સૌથી મોટી સેવા છે. મહેમાન નવાઝી કરવી આ સૌથી મોટું ભાગ્ય છે. સ્લોગન છે, સ્વમાનમાં સ્થિત રહો તો અનેક પ્રકારના અભિમાન સ્વતઃ સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઇશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. જેમ દુનિયાની રોયલ આત્માઓ ક્યારેય નાની નાની વાતોમાં, નાની વસ્તુઓમાં પોતાની બુદ્ધિ કે સમય નથી આપતા, જોવા છતાં પણ નથી જોતા, સાંભળતા પણ નથી સાંભળતા, એમ તમે રૂહાની રોયલ આત્માઓ કોઈ પણ આત્માની નાની નાની વાતોમાં જે રોયલ નથી એમાં પોતાની બુદ્ધિ કે સમય નથી આપી શકતા. રૂહાની રોયલ આત્માઓના મુખથી ક્યારેય વ્યર્થ કે સાધારણ બોલ પણ નથી નીકળી શકતા. ઓમ શાંતિ.